નમસ્કાર મિત્રો, આપણે 6 જૂનના પહેલી શિફ્ટ પૂરી થઈ ગઈ છે અને આજે જે પ્રશ્ન મળ્યા છે એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. ઓકે, તો ક્વેશ્ચન શું છે, પેટર્ન શું રહી અને તમામ પ્રકારના મને થોડા રિઝનિંગના બી મેટરો મળી છે કે ભાઈ કઈ ટાઈપનું કઈ પેટર્ન પૂછાય છે, બધાની આપણે ચર્ચા કરી નાખીએ. સમય ન બગાડતા સીધે સીધા પ્રશ્ન ઉપર જ જતા રહીએ મિત્રો. ઓવરઓલ સ્ટુડન્ટ્સ જે પાસેથી જે માહિતી મળી એમાં એનું કહેવાનું એવું છે કે સર, આજે મેથ્સ કોઈકને અઘરું લઈ ગયું છે અને કોઈકને કરંટ અફેર અઘરું લઈ ગયું છે, બરાબર? જેની જેવી તૈયારી હશે એ ટાઈપનું એમનું ફિલિંગ અથવા તો અનુભવ થયા હોય. કોઈ કોઈ સ્ટુડન્ટે એવું કીધું કે સર, 8થી 10 માર્ક જે છે એ ક્વેશ્ચન્સ કરંટના જોવા મળ્યા. ઓકે, અને એના અંદર ભાઈ 2024 અને 25ના પ્રશ્નો હતા. એમાં વિરાટ કોહલીનો 25નો પ્રશ્ન હતો જે હાલ આઈપીએલની અંદર જ પણ પ્રોપર ક્વેશ્ચન્સ એમને યાદ નથી, એટલે આપણે એટલું એનાથી અંદાજ લગાવી શકીએ કે ભાઈ 2025ની અંદર કોઈ કરંટમાં સારી એવી મોટી ઘટના બની હોય ને તો એના પણ ક્વેશ્ચન્સ આના અંદર બનતા જોવા મળ્યા છે. ઓકે, તો 1 જૂનના આપણને જે પ્રશ્નો મળ્યા છે ફર્સ્ટ શિફ્ટના, એને જોઈએ. પહેલો પ્રશ્ન એવો મળ્યો છે કે ભાઈ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ જે છે, બરાબર છે, એ ક્યાં યોજાયો અથવા તો એને રિલેટેડ પ્રશ્ન હતો. પ્રોપર સ્ટુડન્ટને યાદ નથી, પણ આપણે એટલું કહી શકીએ કે ભાઈ જે મોટા મોટા ફેસ્ટિવલ જે થાય છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને લગતા પણ આ લોકો પૂછે છે, બરાબર? તમને કદાચ નવાઈ લાગશે, 2016ની અંદર તો બાહુબલી મૂવીની અંદરના પાત્રોના નામ પણ પૂછેલા હતા, બરાબર? એટલે આ લોકો જે એવી ફેવરિટ ફિલ્મ હોય જેમને નેશનલ એવોર્ડ મળ્યા હોય અથવા તો ખૂબ જ પ્રખ્યાત થઈ હોય એને પણ તમે થોડું નજરમાં લઈ લેજો, બરાબર છે? પછી વાત કરીએ તો કે ભાઈ રિઝનિંગની અંદર છે ને 2 કે 3 પઝલ જે છે એ પૂછેલી છે અને એની પેટર્ન શું હતી તો તમને ખ્યાલ હશે, મેં આ ટાઈપની પઝલો જે છે એ મેં ઓલરેડી કરાવી હતી અને એ પઝલની અંદર મેં તમને કીધું હતું કે ભાઈ તમને સર્કલની અંદર ક્વેશ્ચન્સ આવે બેઠવાના, બરાબર છે? તો એ ટાઈપના પ્રશ્ન જે છે એ 2 કે 3 જોવા મળ્યા છે. અને એક પ્રશ્ન એવો હતો જોબ અને દિવસનો. તો જોબ અને દિવસનો મીન્સ શું કહેવા માંગતા હતા કે ભાઈ સન્ડેના દિવસે, બરાબર છે, એ પ્રશ્નની અંદર એવું હોય કે ભાઈ સન્ડેના દિવસે કોઈ મનોજ છે એ કાર્ય કરવા નથી જતો, બરાબર છે? તો એનો મતલબ કે ભાઈ તમારે સાતે સાત વાર આવી રીતે બનાવવા પડે, સોમથી લઈને રવિવાર સુધી. પછી તમને એણે જે કીધું છે એ મુજબ તમારે માનો કે સન્ડેના દિવસે મનોજ નથી જતો તો આપણે આ પહેલો સન્ડેને રાખ્યું હોય તો મનોજ છે એ આમાં ગમે ત્યાં આવી શકે. પછી કીધું હોય કે મંગળવારે જે કામ કરે છે એ ભાઈ છે એનું નામ રવિ નથી, ઓકે, તો એનો મતલબ કે ભાઈ રવિ છે એ મંગળવારે આવશે નહીં. આ ટાઈપની આખી આખી પઝલ જે છે એ તમારે ગોઠવવાની હતી. એવા પ્રશ્ન આના અંદર પૂછાયેલા છે. પછી એક પ્રશ્ન ગણિતનો જે છે આ 2 કે 3 દિવસથી દરેક શિફ્ટમાં આ પ્રશ્ન પૂછાય છે, બરાબર? જે આપણને ખ્યાલ હોય કે ભાઈ એને એરિથમેટિક પ્રોગ્રેસિવ એવી એક આખી સિરીઝ બોલવામાં આવે છે, જેમ કે 2, 5, 8, 11 અને એની અંદર પૂછી લે કે 50મું પદ શું, 32મું પદ શું, તો એનું સૂત્ર છે મિત્રો બરાબર છે. એ એટલે કે પહેલું પદ. તો કે જો અહીંયા તમને હું વાત કરું આ સિરીઝની અંદર, તો પહેલું પદ છે એ શું છે? તો કે 2 છે. પછી તમને પ્રશ્ન પૂછેલું છે કે 32મું પદ શું આવે? તો કે ભાઈ એના પછી 31મું પદ, 31 અને એને ગુણ્યા ડિફરન્સ, તો બધાની અંદર ડિફરન્સ છે એ 3નો છે. તો આ રીતે તમે એ પદ શોધી શકો. આના રિલેટેડ પ્રશ્ન આવેલા છે. ઓકે, પછી બંધારણમાંથી કોઈ કોઈનું કહેવાનું છે કે સર 2 કે 3 પ્રશ્ન, કોઈ કે મને 5 પ્રશ્ન જોવા મળ્યા છે, બરાબર. એટલે કોઈને ભૂલાઈ ગયા હોય, પ્રોપરલી યાદ ના હોય, તો બંધારણની અંદરથી એવું પૂછેલું છે કે ભાઈ આર્ટિકલ 13 વિશેની કંઈક ઇન્ફોર્મેશન પૂછવામાં આવેલી છે. પછી પૂછ્યું હતું કે બંધારણની અંદર કુલ કેટલા આર્ટિકલ કે અનુચ્છેદ આવેલા છે, એને રિલેટેડ પ્રશ્ન જોવા મળેલો છે. એના સિવાય વાત કરીએ તો બંધારણની અંદર 68 68મું અનુચ્છેદ છે, એને ધ્યાને લઈને કોઈ ક્વેશ્ચન્સ પૂછેલો છે. તો ઇન શોર્ટ આપણને અહીંયાથી એ માહિતી મળે છે કે ભાઈ આ લોકો બંધારણના પ્રશ્નોને ઇમ્પોર્ટન્સ આપે છે. તો જે લોકોને નજીકમાં પરીક્ષા છે એમને બંધારણની આસપાસની તમામ વસ્તુઓ જે છે, બંધારણ પહેલાં અને બંધારણ પછીનું, એ બધી ભૂમિ પૃષ્ઠ જે છે એને વાંચવી જરૂરી છે. પછી એક પ્રશ્ન હતો, 2-3 દિવસથી આ ટાઈપનો ક્વેશ્ચન્સ જોવા મળે છે. આપણે ઉદાહરણ લીધું છે, પ્રોપર રકમ યાદ ન હોય કે ભાઈ માનો કે કોઈ ઉપર 8000 રૂપિયાની એમઆરપી છાપેલી છે અને એના ઉપર 20% ડિસ્કાઉન્ટ અને પાછું 30% ડિસ્કાઉન્ટ, આ બે ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો એની વેચાણ કિંમત શું થાય? તો આ જે પ્રશ્ન છે ને એવા મેં ઘણા શીખવાડેલા છે, બરાબર. તમને રેશિયોથી મેં કરાવેલા હતા. શું કરાવેલું હતું? સો થોડીક ટ્રીક આપી દો. 20%નો મતલબ શું થાય? તો કે 1ના છેદમાં 5. અને 30%નો મતલબ શું થાય? તો કે ભાઈ 30ના છેદમાં 100માંથી આ બે વસ્તુ ઉડી જાય. હવે જો ડિસ્કાઉન્ટ આપે એટલે પાંચે એક ડિસ્કાઉન્ટ આપે, તો પાંચે એક ડિસ્કાઉન્ટ આપે એટલે એ 4માં વેચે. પછી દસે ત્રણનું ડિસ્કાઉન્ટ આપે એટલે દસે ત્રણનું ડિસ્કાઉન્ટ આપશે તો સાતે વેચશે. હવે જુઓ આ 5 દુને, બરાબર, આ 5 ગુણ્યા 10 એટલે શું થયું? 50. અને 7 ચોકું શું થયું? તો કે 28 થઈ. હવે આ 5 બરાબર 8000 છે તો એ કેટલા ગણા છે? તો કે 16 પંચા 80 એટલે 160 ગણા છે. તો એવી જ રીતે આ 28 ગુણ્યા 160 તમે કરી નાખો એટલે તમને એની જે પૂછેલી છે સેલિંગ પ્રાઇસ મળી જાય. આ ટાઈપથી તમે શોર્ટમાં ગણી શકો. એવા બે દાખલા જોવા મળેલા છે. પછી એક પ્રશ્ન જે છે એ પૂછવામાં આવેલો છે, કોઈ બહુભુજની અંદર વિકર્ણોની સંખ્યા, તો એનું પણ મેં સૂત્ર બાજુમાં આપી દીધું છે. એન બરાબર તમને પૂછી આપેલા હોય કે ભાઈ માનો કે અહીં એવું કહે છે કે ભાઈ એક બહુભુજ છે એની અંદર 10 બાજુ છે, તો આ 10 બાજુવાળા બહુભુજમાં વિકર્ણોની સંખ્યા, તો એનની જગ્યાએ તમારે 10 મૂકી દેવાનું, બરાબર છે. શું થશે? એન બરાબર 10, પછી આગળ અંદર એન માઇનસ 3 છે એટલે કે 7 અને છેદમાં આવશે 2, 2 પંચાને 10 એટલે 5 સત્તા 35. આના અંદર 35 વિકર્ણો તમે બનાવી શકતા હતા. આ ટાઈપનો પ્રશ્ન હતો. પછી પ્રખ્યાત નેપોલિયન જે રાજા થઈ ગયા, નેપોલિયન બોનાપાર્ટ, એના વિશે પ્રશ્ન હતો કે ભાઈ એ ક્યાંના રાજવી હતા અથવા તો નેપોલિયન બોનાપાર્ટનું સામ્રાજ્ય ક્યાં આવેલું છે? તો એ ફ્રાન્સમાં આવેલું છે.
પછી પ્રશ્ન છે જળ સંધિઓમાંથી પણ ક્વેશ્ચન્સ જોવા મળેલો અને એમાં કંઈક આ ટાઈપનું નામ છોકરાને યાદ હતું કે બેરિંગ કે બરિંગ જળ સંધિ પૂછવામાં આવેલી છે, જે આર્કટિક મહાસાગરમાં આવેલી છે. પછી એવું કહેવાય છે સિમ્પ્લિફિકેશન અને બોડો માસના 3થી 4 પ્રશ્ન જે છે દરેક શિફ્ટમાં જોવા મળે છે, જેનો આ પોઈન્ટ વીક હોય એ એને થોડુંક તૈયાર કરી લેશો. પછી દુરંદ લાઇન અથવા ડુરંડ લાઇન રેખા તરીકે આપણે જે ઓળખવામાં આવે છે, બે દેશો વચ્ચે, માનો કે આ ભારત છે, આ પાકિસ્તાન છે, તો એમની વચ્ચે આવતી જેટલી સીમા રેખાઓ છે, બરાબર, એના નામ એટલે કે પ્રખ્યાત દેશની સીમા રેખાઓના નામ તમે વાંચી લેજો. હાલ ડુરંદ લાઇન જે છે એ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે 1893માં બનાવવામાં આવી છે. પછી ચિલ્કા ઝીલ, તો સૌથી પ્રખ્યાત તળાવો, સાગરો, મહાસાગરો હોય એને પણ તમે જરા નજર મારી લેશો. ચિલ્કા ઝીલ જે છે ઓડિશાની અંદર આવેલી જોવા મળે છે. ત્યારબાદ સ્વતંત્ર સંગ્રામની અંદર જેટલા એક્ટ પસાર થયા, ગઈકાલે બી 2-3 એક્ટ પૂછેલા, આજે એમણે રોલેટ એક્ટ વિશે પૂછેલું હતું. તો રોલેટ એક્ટ જે છે 1919માં પસાર કરવામાં આવેલો હતો, બરાબર. પછી લેન્સ, લેન્સ એટલે કે સાયન્સની અંદર લેન્સ જે છે, બરાબર, અરીસો અને લેન્સ, એમાં લેન્સને શોધવાનું સૂત્ર જે છે એ આપણને પૂછવામાં આવેલું હતું મિત્રો. તો એને પણ એટલે જેટલા સૂત્રો સાયન્સના ઇમ્પોર્ટન્ટ છે એ પણ તમે કરી લેશો. ત્યારબાદ ટ્રિગ્નોમેટ્રીમાંથી એક ક્વેશ્ચન્સ હતો, સાઇન એ પ્લસ બી બરાબર છે, આના બરાબર શું થાય? તો આવો ક્વેશ્ચન એટલે કે ટ્રિગ્નોને પૂછવાનું શરૂ કરી દીધું છે મિત્રો આ લોકોએ. ત્યારબાદ કોમ્પ્યુટરમાંથી પ્રશ્ન આજે બે જોવા મળ્યા. એક તો ટેબ કી, જે કીબોર્ડની અંદર ટેબ આપણે કહીએ ને ભાઈ ટેબ મારો, ટેબ મારવાથી શું થાય, કર્સર અહીંયા હોય તો એ એક જમ્પ મારે, બરાબર, અને દૂર ખસે, એટલે કે જગ્યા છોડવા માટે એવું કહી શકીએ તમે, બરાબર છે. પછી એફટીપી, એટલે મેં તમને અગાઉ કીધેલું કે ભાઈ આ લોકો પ્રોટોકોલ જે છે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના એના પણ પ્રશ્ન પૂછતા હોય છે. તો અત્યારે પ્રશ્ન પૂછ્યો, એફટીપી જે છે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ કહેવાય છે. એ કદાચ બની શકે કે એસએમટીપી જે છે એનો બી હવે નજીકમાં, આ બધા ખૂબ જ અગત્યના પ્રશ્ન છે અને એ બસ આ લોકો રિપીટ કરવાની ટેવ છે, નવું કંઈ લાવતા નથી. SMTP simple mail transfer protocol નામ છે. કદાચ મે બી કાલ પ્રમદી કોઈને પૂછી લે તો યાદ રાખજો, સિમ્પલ મેલ ટ્રાન્સફર પ્રોટોકોલના નામથી ઓળખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જે જોવા મળે એ આપણે આંતરરાષ્ટ્રીય સંબંધોને આધારિત પ્રશ્ન પૂછવામાં આવેલો હતો કે ભાઈ ભારત સરકાર દ્વારા ઓપરેશન બ્રહ્મા આ કઈ જગ્યા ઉપર અથવા તો કયા કારણસર લગાવવામાં આવેલો? તો કે ભાઈ મ્યાનમારની અંદર જ્યારે ભૂકંપ આવેલો ત્યારે ભારતીયોને બચાવવા માટે ઇન્ડિયન સરકાર દ્વારા ઓપરેશન બ્રહ્મા ચલાવવામાં આવેલું હતું. ત્યારબાદ જે પ્રશ્ન આવેલો આજે એમાં કોઈ કોઈ કહે છે કે જીપ્સમનું અણુસૂત્ર પૂછેલું અથવા તો જીપ્સમનું રાસાયણિક સૂત્ર અથવા જીપ્સમનું નામ, આ ટાઈપનો ક્વેશ્ચન્સ બનેલો હતો, જે પણ મેં બાજુમાં તમને આપી દીધો છે. એટલે જેટલા કેલ્શિયમને રિલેટેડ જેટલા બધા બંધ છે અથવા તો કેલ્શિયમની સાથે જે જે સંયોજન કરી અને રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એને પણ ક્વેશ્ચન્સ તમે કંઠસ્થ કરી લેશો, જે વારંવાર પૂછે છે.
આગળ મુઘલ સામ્રાજ્ય જે છે એમાંથી આપણે ઘણીવાર ચર્ચા થઈ છે કે મુઘલ સામ્રાજ્ય ઇતિહાસની અંદર એક એવું છે કે જેને સુવર્ણકાળથી લખવામાં આવેલું છે અને વારંવાર રેલવેની પરીક્ષામાં એને રિલેટેડ ક્વેશ્ચન્સ કાલે બે હતા, આજે પણ એક પ્રશ્ન આવ્યો કે ભાઈ એવા કયા મુઘલ સમ્રાટ થઈ ગયા જેમણે આગ્રાથી દિલ્હી પોતાની રાજધાની છે એ શિફ્ટ કરવામાં આવેલી? તો એ શાહજહાં રાજા હતા જેમણે આ કાર્ય કરેલું. એટલે તમે આના સિવાયના જે કંઈ બેસ્ટ ક્વેશ્ચન્સ જે બનતા હોય એ પણ તમે કંઠસ્થ કરી લેશો. ત્યારબાદ જમીન અને મેદાનોમાંથી પ્રશ્ન જોવા મળેલો આપણને કે ભાઈ ઘાસના મેદાનને અલગ અલગ દેશમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવતા હોય છે. એમાં આજે પૂછેલું હતું અર્જેન્ટિનાની અંદર ઘાસ જે છે એના મેદાનને શું કહેવામાં આવે છે? તો એને અર્જેન્ટિનામાં પંપાસ નામથી ઓળખવામાં આવે છે. આટલા પ્રશ્ન મિત્રો આપણને મળ્યા છે. જેટલા બીજા મળશે એને બપોર પછીના વિડીયોની અંદર વધારે પ્રશ્ન જે આવશે એને આપણે એડ કરી દઈશું. એટલે સેકન્ડ શિફ્ટના ક્વેશ્ચન્સ અને હજુ કંઈ મળશે તો એને બધાને આપણે સાથે કરીને તમને વિડીયોમાં બતાવી દઈશું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયોની અંદર ઇન્ફોર્મેશન એકદમ એક્ઝેક્ટ અને પ્રોપર આપવામાં આવી છે, જેથી એને લાઇક અચૂકથી કરજો. મળીએ છે બીજા વિડીયોની અંદર, બીજી શિફ્ટ પૂરી થાય એટલે આપણે તમે બધા પ્રશ્નો સાથે ચર્ચા કરીએ. ચલો બાય.